હેલો ફ્રેન્ડ્સ, હું છું નીપા અને આજે આપણે શીખીશું મેથીનું બેસનવાળું શાક. તો તેના માટે આપણે અહીંયા લીધી છે 2 કપ મેથીની ભાજીને બારીક કાપી અને ધોઈને અહીંયા લીધી છે અને 2-3 પાણીથી ધોવાની છે. અહીંયા મેં લીધા છે 1 ચમચી લસણ કાપેલું, 2થી 3 મરચાં લીલા કાપેલા અને 1 ચમચી આદું બારીક કાપેલું. અહીંયા એક નાનું ટામેટું કાપેલું લઈશું, અહીંયા એક નાનો કાંદો કાપેલું લઈશું આપણે. અને હવે લોટમાં આપણે લઈશું એક ચણાનો લોટ, તે બી મેં અહીંયા અડધો કપ લીધો છે અને પા કપ જેટલો જુવારનો લોટ લેવાનો છે. મસાલાના ડબ્બામાંથી આપણે લેશું મરચું અને હળદર અને મીઠું સ્વાદ પ્રમાણે તો હોય જ. તો ચલો આપણે શરૂ કરીએ. તો આપણે એક લોયામાં તેલ મૂકવાનું છે. તેલ અહીંયા મેં 3થી 4 ચમચી જેટલું તેલ લીધું છે. હવે એમાં આપણે જે આદુ મરચાં અને લસણની પેસ્ટ છે તે આપણે નાખી અને થોડી વાર સાતળશું, થોડી ગુલાબી થાય ત્યાર પછી આપણે એમાં કાંદા નાખવાના છે. ફ્રેન્ડ્સ, આ રેસીપી ખૂબ જ સરસ બને છે, તમે જરૂરથી ટ્રાય કરજો. અને કાંદાને આપણે થોડા ગુલાબી સાતળવાના છે, એને બહુ આપણે બ્રાઉન નથી કરવાના. અને આ રેસીપી જો તમારી પરફેક્ટ બને, હું જે મેથડથી બતાવું છું તે રીતે બનશે તો તમને એકલું શાક લુખ્ખું ખાવાનું પણ ગમશે. એની સાથે તમે રોટલી ભાખરી પણ નહીં ખાઓ તો પણ તમને મજા આવશે ખાવાની. આપણા કાંદા ઓલમોસ્ટ થઈ જવાયા છે. હવે આપણે જે બારીક કાપીને રાખેલા છે એ ટામેટાને આપણે નાખી દઈશું અંદર. તમે જોઈ શકો છો કે આપણે પાણીદાર એટલે મીન્સ ટ્રાન્સપરન્ટ કાંદા થઈ ગયા છે. હવે આપણે ટામેટાં નાખ્યા અને ટામેટાને આપણે થોડા સોફ્ટ થાય ત્યાં સુધી આપણે પકવવાના છે, એટલે એનું મોઇશ્ચર જે છે ટામેટાનું તે છૂટી જશે. ફ્રેન્ડ્સ, તમે હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઈક કરો. અને સબસ્ક્રાઈબ કરવું એ તદ્દન ફ્રી છે. હવે આપણે બધા મસાલા નાખી દઈશું. ટામેટા પાણી છૂટી ગયું છે તો તમે જોઈ શકો છો આપણે હળદર નાખી છે અંદર, મરચું આપણે 1 ચમચી લાલ મરચું લીધું છે, કાશ્મીરી મરચું લીધું છે, તો કાશ્મીરી મરચુંથી કલર આવશે પણ તીખાશ નહીં પકડે. અને આપણે ઓલરેડી લીલા મરચાં પણ નાખી દીધેલા છે. હવે આપણે મેથીની ભાજી જે ધોઈને રાખી છે તે એડ કરશું અને એને બરાબર મિક્સ કરવાની છે. અને મેથીની ભાજીમાં આપણે થોડુંક મીઠું પણ નાખી દેવાનું છે અને મીઠાનું પ્રમાણ આપણે મેથીની ભાજી અને આપણે જે લોટ એડ કરવાના છે એના પ્રમાણનું પણ આપણે મીઠું આની સાથે નાખી દેવાનું છે. કારણ કે જો અત્યારે આપણે આ લેવલ પર આપણે મીઠું નાખીશું તો પાણી વધારે સરસ છૂટશે અને એમાંથી આપણે આ જે લોટ નાખવાનો છે તે સારી રીતે એબ્ઝોર્બ થઈ જાય, એટલા માટે આપણે બંનેના ભાગનું મીઠું અત્યારે નાખી દેવાનું છે. અને તમને જો થોડો ઢીલો જોઈએ તો તમે થોડું પાણી વધારે એડ કરી શકો છો. મને થોડો ઢીલો ગમે છે એટલે હું થોડું પાણી એડ કરું છું. લગભગ અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરું છું અને એને બરાબર આપણે મિક્સ કરી લઈએ એટલે મસાલા સાથે પાણીનો સ્વાદ આવી જશે. હવે આપણે એની અંદર એડ કરવાનું છે આપણા જે લોટ રાખેલા છે, ચણાનો લોટ અને જુવારનો લોટ, એ બંનેને આપણે એડ કરશું અને એને બરાબર હલાવી દેવાનું છે, જેથી પાણીમાં બરાબર એ મિક્સ થઈ જાય. અને જરા ધ્યાન રાખવાનું કે એમાં આપણે લમ્સ ન થાય. અને એને બરાબર હલાવી અને આપણે ઢાંકી દેવાનું છે અને ઢાંકીને થોડી વાર થવા દેવાનું છે. ફ્રેન્ડ્સ, આ એક બહુ જ સરસ રેસીપી છે. જે લોકો મેથીની ભાજી નહીં ખાતા હોય તેને જો તમે આ રીતે બનાવીને આપશો તો એ અચૂક ખાવાનું ગમશે. અને આમાં જો તમને કડવાશ લાગતી હોય મેથીની તો તમે થોડી આમાં સુગર પણ એડ કરી શકો છો આ લેવલ પર. હવે આપણે એને ઢાંકી દઈશું અને લગભગ આપણે 5થી 6 મિનિટ જેટલું આપણે ઢાંકીને થવા દેશું. તો જુઓ, તમે જોઈ શકો છો, સરસ થઈ ગયું છે, ચડી ગયો છે લોટ એકદમ. એને બરાબર આપણે હલાવી લઈશું, ધીમે ધીમે હલાવશું તો તમે જોઈ શકો છો એનો છૂટો છૂટો પડી રહ્યો છે લોટ અને એના લમ્પ્સ લમ્પ્સ અલગ દેખાઈ રહ્યા છે. તમને વધારે ક્રિસ્પી જોઈએ તો તમે હજુ એને વધારે કડક કરી શકો છો. આપણું તૈયાર છે અને આપણે લીંબુ સાથે સર્વ કરશું. Thank you for watching.